શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 14 February નું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે આનંદ જોઈતો હોય તો નામ લો. શરીર સ્વાસ્થ્ય માટે જરૂરી દ્રવ્યોમાં જ્યારે કમી અધિકપણું થાય છે ત્યારે શરીરનું સ્વાસ્થ્ય બગડે છે, તેને જ માંદગી કહીએ છીએ. સૂંઠ એ એક એવું ઔષધ છે કે જે શરીરમાં કમી થયેલા દ્રવ્યની ભરપાઈ કરે છે અને વધી પડેલા દ્રવ્યને કમી કરી આરોગ્ય જાળવી રાખે છે. નામ એ સૂંઠ જેવું છે. પારમાર્થિક પ્રગતિના માર્ગમાં દરેક વ્યક્તિને જે જે ગુણદોષને લઈને અડચણ ઊભી થાય છે તે તે ગુણદોષને દૂર કરીને ભગવાનનું નામ પ્રગતિનો માર્ગ મોકળો કરી આપે છે. એટલે કોઈનામાં કોઈ પણ ગુણદોષ હોય પણ જો તે નિષ્ઠાપૂર્વક નામ લે તો તેનું બિનચૂક કામ બનીને તે ધ્યેયને ગાંઠી લે છે. આપણામાં તેલનો નંદાદીપ કરવાનો રિવાજ છે. તેને અખંડ જલતો રાખવામાં આવે છે, તે માટે તેમાં તેલ પૂર્યા કરવું પડે છે. તેમ જેમને આનંદરૂપી નંદાદીપ જોઈતો હોય તેમને નામરૂપી તેલ પૂરતા રહેવું જોઈએ. ટૂંકમાં કહીએ તો જેમને આનંદ જોઈતો હોય તેમણે સતત નામ લેતા રહેવું જોઈએ.
આનંદનો ઉગમ જ નામમાં છે. ક્યારે પણ અને ક્યાંય પણ જોઈએ તો બરફમાં ઠંડાપણું હોવાનું જ. તે જ પ્રમાણે ભગવાન પાસે હંમેશા આનંદ હોવાનો જ એ સમજવું. સંસારમાં આપણે પસારો વધારીએ છીએ તે આનંદ વધારવા સારું જ વધારીએ છીએ, પણ ભગવાન સિવાયનો આનંદ કોઈને કોઈ કારણ પર અવલંબિત હોય છે. એટલે તે કારણનો જો નાશ થયો તો તે આનંદ પણ આથમી જાય છે. એટલે એ આનંદ અશાશ્વત હોય છે. ખાવું, પીવું અને મજા કરવી એ તત્વજ્ઞાન થોડુંક મને સમજાય છે ખરું, પણ તેમાં મોટો દોષ એ છે કે એ દેહબુદ્ધિ પર આધારિત હોવાથી કાયમ માટે ટકી શકે તેવું નથી. કારણ આજની સારી પરિસ્થિતિ આવતીકાલે જો બગડી કે એની મજા ગઈ. એથી ઉલટું જે હોય તે પરિસ્થિતિમાં આનંદથી રહેવું જોઈએ. રોજ ફક્ત 5 જ મિનિટ કેમ નહીં હોય, પણ ભગવાનની સાથે અનન્ય બનીને રહેતા શીખીએ. એ જે 5 મિનિટનો આનંદ તે 100 વર્ષ ખાલી જીવવાથી એ મળનાર નથી. સાકરની મીઠાશ વિશે કલાકોના કલાકો ભાષણ કરવાને બદલે એક ચપટી ભરીને સાકર મોંમાં મૂકવાથી જેમ ખરો આનંદ મળે છે તેવું જ અહીં પણ છે. જીવવામાં આનંદ છે એ ખરું, પણ આનંદ વગરનું જો જીવન હોય તો તે મૃત્યુ સરખું જ છે. જેની પડખે ભગવાન છે તેને જ આનંદમય જીવનની પ્રાપ્તિ થાય છે. એટલે જેને જીવવું જ છે તેણે નામ લેવું જ જોઈએ. સદા સર્વદા યોગ તુઝા ઘડાવા, સદા સર્વદા યોગ તારો જ રાહો, એવું શ્રી સમર્થે માગ્યું. તુઝા વિસર ન વાહવા, તારું વિસ્મરણ ન પડવું, એવું શ્રી તુકારામ મહારાજે માગ્યું. એનું કારણ એ જ કે જ્યાં ભગવાન છે ત્યાં આનંદ જ આનંદ છે. વેપારી લોકો આજે રોકડા કાલે ઉધાર એવું પાટિયું લગાવે છે. તે પ્રમાણે આપણે પણ આનંદ રોકડો દુઃખ ઉધાર એવી વૃત્તિ રાખીએ. જેનો આનંદ નામમાં રહ્યો તેને નિત્ય દિવાળી જ છે. ભગવાને જે સ્થિતિમાં આપણને રાખ્યા તેમાં સમાધાન માનીએ, તેમનું કદી પણ વિસ્મરણ નહીં થવા દઈએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.